Jamnagarના ગુરુદ્વારા નજીકના વિસ્તારમાં છબીલ અને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. શીખ ધર્મના પાંચમા ધર્મગુરુ અર્જુન દેવની યાદમાં છબીલ અને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. છબીલ એ પંજાબી પરંપરાગત પીણું છે, જે ઉનાળાના મહિનાઓમાં ગરમીથી રાહત મેળવવા માટે ખૂબ જ અસરકારક સાબિત થતું હોય છે. વર્ષ 1606માં શીખ ધર્મના પાંચમા ધર્મગુરુ અર્જુન દેવને સમ્રાટ જહાંગીર લાહોર લઈ ગયો હતો, જ્યાં તેમને ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કરવામાં આવ્યું હતું. સમ્રાટ જહાંગીર દ્વારા કલ્પના ન કરી શકાય તેવો ત્રાસ અને યાતના આપવામાં આવી હતી. ખૂબ જ યાતના છતાં પણ ધર્મગુરુ અર્જુન દેવે ધર્મ પરિવર્તન ન કર્યું હતું. તેમની શહીદીની માનમાં Jamnagar સહિત દેશ અને વિશ્વભરમાં જૂન મહિનામાં શીખ સમાજ દ્વારા ગુરુ મહારાજને યાદ કરી છબીલનું વિતરણ કરવામાં આવે છે.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. હું મનજીત સિંહ ઉપલ, સેક્રેટરી, ગુરુદ્વારા શ્રી ગુરુ સિંહ સભા, Jamnagar. આજે ગુરુદ્વારા ખાતે એક છબીલનું આયોજન કરવામાં આવ્યું છે. શીખ ધર્મના પાંચમા ગુરુ શ્રી ગુરુ અર્જન દેવજી, જેમને કે સ્વર્ણ મંદિરની સ્થાપના કરી અને શીખ પંથના પહેલા શહીદ થયા, તેમને સમ્રાટ જહાંગીરે 1606માં લાહોર ખાતે લઈ જઈ અને અનેક યાતનાઓ દેવામાં આવી. એમના માથે રેત નાખવામાં આવી, એમને એકદમ ગરમ તવિતા ઉપર બેહાડવામાં આવ્યા અને ધર્મ પરિવર્તન માટે જોર આપવામાં આવ્યો, પણ એમને શહીદી આપી પણ પોતાનો ધર્મ ના મૂક્યો. અને આ શહીદીને માન આપીને જૂન મહિનામાં સમગ્ર વિશ્વમાં શીખ સમાજ અને અન્ય સમાજ ગુરુ મહારાજની શહીદીને માન આપીને આ છબીલ લગાડવામાં આવે છે. અને આ છબીલ દ્વારા આટલી સખત ગરમીમાં લોકોને ઠંડકમાં દેવાનો, આ મહારાજને શહીદીને આપણે એને નમન કરતા માણસોને આ ઠંડક દેવામાં આવે છે અને દર વર્ષે આ ગુરુપુરબ ઉજવવામાં આવે છે. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.